અંકલેશ્વરના ઉટીયાદરા ગામે બંધ મકાનને નિશાન બનાવતા તસ્કરોએ સોના ચાંદીના દાગીના મળી કુલ એક લાખ અડતાલીસ હજાર રૂપિયાની મત્તા પર હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. પત્ની પિયર જતા મકાન માલિક મકાન બંધ કરી નાઇટ શિફ્ટમાં નોકરીએ જતા જ ઘરના પાછળથી તસ્કરો પ્રવેશી ચોરીને અંજામ આપ્યો હતો. ચોરી અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી એક એફએસએલની મદદથી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના ઉટીયાદરા ગામ ખાતે રહેતા જિગ્નેશ કનુભાઈ વસાવા, જેમની પત્ની અંકલેશ્વર પિયરમાં કોસંબડી ગામ ખાતે આવી હતી અને તેઓ હાલ ઉટિયાદરા ખાતે એકલા હોવાથી ગત રાત્રિના નોકરી પર નાઇટ શિફ્ટમાં જવાનું હોવાથી મકાન બંધ કરી ગયા હતા. તે દરમિયાન ચોરીની ઘટનાને સંદર્ભે તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને ઘરના પાછળથી ઘરની બારી તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના બીજા દિવસે નોકરી પરથી પરત આવતા ચોરીની જાણ થતાં જ પાનોલી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને એફએસએલની મદદથી વધુ તપાસ શરૂ કરી હતી. જિગ્નેશ વસાવા દ્વારા પાનોલી પોલીસ મથકે રૂપિયા એક લાખ અડતાલીસ હજારના સોના ચાંદીના ચોરી અંગે ગુનો નોંધી વધુ તપાસ આરંભાઈ હતી.
મારું નામ અનિતાબેન જિજ્ઞેશભાઈ વસાવા છે. હું ઉટિયાદરા રોડ વૃંદાવન રેસિડેન્સીમાં રહું છું, ઘર નંબર ત્રીસ, જેમાં હું મારા પિયરમાં હતી અને મારા હસબન્ડ નાઇટ શિફ્ટમાં હતા. તે દરમિયાન ચોરોએ પછાડીના ભાગેથી આવી ગ્રીલ તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો. તે પછી બધો સામાન વેરવિખેર હતો.